ભારે વરસાદની આગાહી, અનેકો વિસ્તારોમાં વાદળ ફાટવાની શક્યતા. જી હા, તમને જણાવી દઈએ કે ગુજરાતના અનેકો વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. કયા કયા વિસ્તાર છે તમને જણાવી દઈએ. સૌપ્રથમ દેવભૂમિ દ્વારકા. જી હા, આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે ચોવીસ કલાક રહી શકે છે. પોરબંદરમાં પણ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. ચોવીસ કલાકમાં ભારે વરસાદ પડી શકે છે. કચ્છ, વડોદરા, ભરૂચ, આણંદ અને જુનાગઢ મધ્ય વરસાદ ત્યાં પડી શકે છે. મીડિયમ વરસાદ વરસી શકે છે. સાથે આવનાર ચોવીસ કલાકની અંદર જ્યાં બનાસકાંઠા જેવા વિસ્તારોમાં પણ મધ્યથી હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનું ચોવીસ કલાકમાં આગાહી કરવામાં આવી છે. આગળના ચોવીસ કલાકમાં વરસી શકે છે. જેમાં વિસ્તારની વાત કરવામાં આવે તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં ખૂબ વરસાદ વરસવાની આગળના ચોવીસ કલાકમાં આગાહી કરવામાં આવી છે. જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ એવા વિસ્તારોમાં પણ ગુજરાતના વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જી.